હું તો ચોખ્ખું જ કહેવા વાળી છું. ભલે દુનિયા મારો બહુ વિરોધ કરે છે, હું આવું બોલું છું ને એટલે નહીં ગમતું, જેટલું જાતનું બોલે છે મારા વિશે તોય હું વાપરી લઈશ, કોઈ વાંધો નહીં. મને એ બાજુ ધોન જ નહીં. મન તો હું તો મારા ભાવિકોનું દુઃખ મટાડવામાં એટલી બધી વ્યસ્ત છું તો મારું ધોન જ નહીં જતું અહીંયા. તો તમે કોઈ પણ ભુવા જો જાઓ, ભુવાજી તમે કરો ખરો, તો ભુવો ભગવાન છે? ભગવાન તમે બનાવો સાથે કરી. કંકુના પગલા પાડશે અને આવશે એટલે આમ કરી ચાદર પોથરશે અને આમ કરી મોટો વાડકો મેળશે કંકુ ભરેલો. કે ભુવાજી પગલા પાડો ને, ભુવો આટલા પગ ઊંચા કરે કે હા. ચાર દાડા તો ઘેર તો કોઈ હાબુ ના લગાવતો હોય તમે પગ ધો. આ શું ખોટું? મારા દીકરાને પગ ધોવડાવી દીધા કોઈ દાડો? કેટલા ધોવા આયા કે માં તારા દીકરાના પગ ધોવા છે, અમે ગુરુ માનીએ. એ શું કીધું? નહીં ધોવાની જરૂર, મનુષ્યના પગ ધોવાની ચો જરૂર છે તમારે? ઓળખો દેવી શક્તિ, ભુવાના પગલા પાડવાની ચો જરૂર છે? આજની દુનિયા કેવું ચોલ્લો બોલ્લો કર્યો હોય, ધૂણતા હોય ને લોબડી બોબડી નાખી એટલે દુનિયા મોણા લાગ, આહા આવો આવો, એટલે ભુવાજી ફૂલી ફૂલીને જાય. ભુવાજી બગી બિહાડે એટલે બગી હા હા આવી જવું. અને ચોય ગરીબના ઘેર જવાનું હોય ને તો આગો પાછો થાય. આ શું ખોટું? તોય તે બાપડા કઈક ગરીબો એવા છે, કોઈ ભુવા જોડ જાય ને તો કે આ ભુવાજીના પગલા પડાવવાના તો 51,000, તો બાપડા હોય ને તો ગીરે કઈક વસ્તુ મેલે, કઈક વેચી નહીં આલે છે. હું જોઉં છું. ભલે તમારો વિષય છે, કોને કોણે આલ્યા એ કહેવાની જરૂર નહીં, કોણ ભુવો કોણ શું છે એ કહેવાની જરૂર નહીં, પણ મૂર્ખા તમે બનો છો તારે કોક તમને મૂર્ખ બનાવી જાય છે. આ શું ખોટું? 50,000 આલવા પડશે, 51,000 આલવા પડશે, તો શું 51,000 માં સારું થઈ જતું હોય તો ભગવાને એવું મશીન જ ના બનાવત? નાખો ભાઈ અમે 51,000 તમારું ભલું કરી દઈશ. થાય ના થાય સારું એવી રીત? તો આ બધું બંધ કરી દેજો. પગલા લેવા હોય ને તો તમારી કોઈ ઘરમાં કોઈ લક્ષ્મી આવ્યું, કોઈ દીકરી આવી હોય ને એના પગલા લેજો, ભલું થશે. આમાં તમારી મા યાત્રા થાય છે. જો તો ખરા ગરજના મારે ગધેડા નહીં બાપ કહી દે. હા શું ખોટું? હું તો ચોખ્ખું જ કહેવા વાળી છું. ભલે દુનિયા મારો બહુ વિરોધ કરે છે, હું આવું બોલું છું ને એટલે નહીં ગમતું, જેટલું જાતનું બોલે છે મારા વિશે તોય હું વાપરી લઈશ, કોઈ વાંધો નહીં. મને એ બાજુ ધોન જ નહીં. મન તો હું તો મારા ભાવિકોનું દુઃખ મટાડવામાં એટલી બધી વ્યસ્ત છું તો મારું ધોન જ નહીં જતું અહીંયા.
કોક કહે છે ને મને કે ગાદીપતિ, તારે મને ખબર પડે કે હું માતા ગાદીપતિ છું. કોક યાદ કરાવે છે ને તારે મને ખબર પડે છે હું ગાદીપતિ છું. હારી ચમ કે મારું લક્ષ્ય તમારા દુઃખ મટાડવામાં એટલી એકાગ્ર છું હું માતા, કે બીજા કોણ શું બોલે છે, કોણ શું કહે છે મારા વિશે એ કશું જ ધોન હાલતી. પણ તમે ચોય છેતરાતા નહીં. અને કદાચ કોઈ મજબૂરી હોય ને તમારા કાકા કુટુંબમાં કોઈ ભુવા બોલાવાના હોય અને તમારી મજબૂરી એવી હોય કે માં મારા મજબૂરીમાં જવું પડશે, હું તો તને માનું છું પણ આ કુટુંબ વાળા કોઈ ભુવા લાવે છે, માં મારે જવું પડશે, તો હું એવું કહું છું જજો બેહજો, કોઈ વાંધો નહીં, પણ એક વખત મને મેલડીને પ્રાર્થના કરીને બેહજો કે માં આ ભુવો જો લોભ લાલચથી ઊંધો રસ્તો બતાવો ને તો માં ખબર પાડ દેજે, ભુવાના ટોળા ભાગી નાખી જો મેલડી. તમારો ઉમરો ચડતા ચડતા તો હેઠો પાડું, કોકને મોકલવાની જરૂર નહીં, પણ ખોટું કરતો હોય એના માટે. કોક 25,000 માગે તો એમ કે ભુવાજી તમારી માતા 25,000 માગે છે, તમે તમારી માતા 25,000 માં વેચો છો? એનો મતલબ તો એવું થયો ને, આજ મારા દીકરાને એમ કે લાખ રૂપિયા આલું, આઈ જાઓ, ધૂણવાનું છે, પગલા પાડવાના, મારો દીકરો જતો રહે લાખ રૂપિયા ધૂણવા, તો મારે કદાચ લાખ રૂપિયા મારો વેપાર કર્યો કેવાય ગોળા, હું મેલડી આવું કહું. એટલે ધૂણતા હોય કંઈક ભુવા આવે છે, સારું શીખવા મળે છે કે ટ્યુશન લે છે અને ઘેર જઈને અભ્યાસ કરે છે. સાચું ખોટું કંઈક છે, કંઈક માં કશું પૂછવું નહીં, પણ તારું જ્ઞાન લઈને અમે ઘણું શીખ્યા છે. પણ કોઈ વાંધો નહીં, તમારી માં તમને લઈને આવતી હોય તમે કંઈક શીખતા હોય તો મને કઈ વાંધો, તમે તમારો ધૂણો કોઈ વાંધો નહીં, પણ ધૂણીને પોતાની માનો કદાચ નોમ લઈ અને જો કોઈની જોડે છેતરપિંડી કરવાની કોશિશ કરી ને તો તમારી માં પહેલા હું પહોંચીશ. આટલું યાદ રાખજો. શું કીધું? જેમ કે જમાનો એવો છે, આ ગાદી એટલે શું સમજે બધા? પૈસા કમાવાનો એક ધંધો છે કે એવું જ કે ને કે આમને તો હો જલસા થઈ જાય કે લો બેઠા બેઠા આવે, કશું કરવાનું નહીં કે જો. તો કોની જોડ લઈ લીધા? હું રોજ કહું છું, હે લીધા? અને એટલે તો જાહેરમાં નહીં બેસતી, આટલા હજારો માણસ વચ્ચે નહીં ધૂણતી. ચોરી કરી હોય ડર રે પકડાવાનો, ચોરી કરી હોય એનો ડર રે, મેં ચો કરી છે મને ડર રે.
જેણે ચોરી કરી હોય એના અંદર કોને ધૂણવું, વિડીયો મેલતા બીવું. હું ચો ચોરી કરું છું? આખું જગ જાહેર નહીં જોતા? દુનિયા, આખી દુનિયા જોવે છે મારા વિડીયો. મોનનારા નહીં મોનનારા બધા જોવે છે, પણ ખોમી શું કાઢે? કાઢે એમ કે આ ધૂણવા વાળા નાટક કરે છે. તો આ નાટક નાટક હોત તો આટલા બધા ગોડા તમે. પણ એ બાજુ આપણે ધોરણ નહીં. મારી ગાડી અવરા પાટે ના લઈ જશો તમે, નકર રોમવારી છું ને પાછળ ખુખાર થઈ જઉં છું. રોમવારી તમારા માટે છું અને ખુખાર વિરોધીઓ બોલવા વાળા માટે છું. મારું નામ દેતા પેલા 1000 વખત વિચાર કરી લેજો, નકર હું એ ખુખાર મેલડી છું. મારો ખાલી એક નહુરિયું ભલી ગયું ને તમારી પેઢીઓ પૂરી થઈ જશે. કોઈને મારું નહીં, કોઈને મારું પણ મારા આંખો બતાવવી પડે. પેલા કીધું તું કૃષ્ણ ભગવાન જેવી માતા છું. કૃષ્ણ ભગવાને શિશુપાલને કીધું તું 100 વખત મારા વિરુદ્ધ બોલ, પણ 100મી એક વખત બોલતો નહીં, નહીં તો મારું સુદર્શન ચક્ર તારું ધડ હશે. એવી એ જ વિરોધીઓને કદાચ કૃષ્ણની ભાષામાં હું મેલડી એવું કહું છું, 100 ગુના 100 વખત બોલજો મારા વિરુદ્ધ, 100મી એક વખત બોલ્યા એટલે મારું આ સુદર્શન ચક્ર તમારું ધડ રહેશે. હું મેલડી આવું કહું. મને બોલે છે એ મને કોઈ વાંધો, હું તો લોન સહન શક્તિ મારા તો, હું તો શક્તિ છું એક, મારા કેટલી સહન શક્તિ હોય. કોક મને આટલી ગાર બોલે તો હું હસું, બોલ હજુ હજુ બોલ, જોરથી બોલ, હજુ બોલ, હજુ બોલ, હજુ બોલ, બોલતા બોલતા મરી જાય પણ હું હલું. અને એમની હું માતાય નહીં, કોક બોલે નચાડે એમ નાચી જાઉં, આ ધમ પસાડા કરું, સ્ટેજ તોડું. આ શું ખોટું? સ્ટેજ બેજ ના તોડું પણ <laughs> રામ મારો ભગવાન એવું કે છે કે અજવાળું હોય ને તો અંધકાર હોય જ, હોય જ ને, તો જ અજવાળાનું મહત્વ ખબર. સુગંધ હોય તો અમે દુર્ગંધ હોય છે વિરોધી. જો દુર્ગંધ ના હોત તો સુગંધની કોઈ મહત્વ હોત? એવી રીતે હું માતા છું ને, હું દેવ છું, તો અમે દાનવો ના હોય તો મારી વેલ્યુ શું? આ શું ખોટું? પેલા હતું ને અત્યારે છે. પેલા બે શિંગડા વાળા આવતા હતા તો શિંગડા વગરના દાનવો તમે ઓળખી ના શકો. આ શું ખોટું?
પેલા તો માયાવી રાક્ષસો દાનવો આવતા, શિંગડા વાળો હોય અને ધારણ તો આમ ભેડિયો બની જાય, વરુ શિયાળ બની જાય માયાથી. પણ અત્યારે તો દેખાતો હે માણસ, પણ અંદરથી શિયાળ બની જાય. ખાલી ભેદ આટલો જ જુદો છે, નકર પહેલાના રાક્ષસોનો અત્યારમાં કોઈ ફરક. પણ રાક્ષસોને હણવા માટે તો મારા ભગવાને મને બનાવી છે. મેલના પૂતળામાં મેલડી ઉત્પન્ન કરી, એવું ખબર્યું છે ને. અને અમારે દેતને માર્યો ગાયના, એમાં રાક્ષસ જતો રહ્યો તો કોઈ શક્તિ નથી જઈ શકતી, એટલે મેં મેલડીએ અને અજુડી કલાલનો બાર ભટીઓનો દારૂ આલ્યો પાછો, એવું કે છે. હા શું ને, એમ કરીને મને મેલી બનાવીને મોકલી, મેલી મેલાનો નાશ કરવા. એટલે કોઈ વાંધો નહીં, મેલા માણસોનો નાશ થઈ જશે, તમારા હશે ને તમારા મનના વિચારોનો હશે તોય ભલે. મારા રોમ પાછળ સંભળાય છે, પાછળ છે, હાથ ઊંચો નહીં થતો, ભારત દૂરબીન મારું રામ. જો આ મારો પ્રેમ છે, જો તો ખરા કેવું લાગે છે નહીં? આ શું કે છો? હું મારા જાતના વખાણ કરું એ ખોટું પડે, પણ તમારે અંતર આત્માથી જાતે જ કહેજો કે મારા સાનિધ્યમાં જેવો આનંદ આવે છે એવો ચોય આવે છે? બોલો, તો આનંદની આ ખીણ નહીં, ખીણ કહેવાય ને, દરિયો કહેવાય. દરિયામાં, મારા દરિયામાં આવજો, કોઈ વાંધો નહીં. તરતા નહીં આવડતું તરતા શીખવાડ દઈશ. સાચું નહીં? કોઈ વાંધો નહીં. પણ તમારા એ નાવડામાં, તમે જે નાવડામાં આવો છો ને, નદી છે મારી, અને જે નાવડામાં તમે બધા બેઠા છો, આયા છો ને, તો તમારી જોડે જોડે તમારા પરિવાર વાળા બેઠા છે ને, એ નાવડામાં આવીને બેઠા, તમે બેઠા છો, બીજા તમારા પરિવારના 4 સભ્યો નાવડામાં બેઠા. હવે આ નાવડું આ કિનારેથી પેલા કિનારે જવા નીકળ્યું છે મારું, તમને લઈ જવા માટે. પણ નાવડું એ પહોંચશે ને એટલે તમે તમારા કિનારા ઉપર રહેશો અને જેને જવાનું છે ને એ જતા રહેશે. આ શું ખોટું? જેવા ઉતરશે ને એવું સ્ટેન્ડ આવ્યું નહીં, બધા દોડશે, અને જેને ઊભું રહેવાનું છે એને ઊભા રહેશે, અને જે ઊભા રહેશે એના માટે હું મેલડી કાયમ રહીશ. ભલે દરેકને રામ રામ રામ. કે ફરી આગળ જતા ઉત્તરાયણ આવશે એટલે.